આપણે જૂના જમાનામાં એક કેમેરા આવતો હતો, જેમાં આગળ એક કાચ હોય છે, વચ્ચે એક લેન્સ હોય છે અને પાછળ એક ફિલ્મ હોય છે. એવી જ રીતે આંખમાં પણ જે કાચ હોય છે એ કીકી હોય છે, લેન્સ હોય છે એવો આંખમાં એક નેચરલ નેત્રમણિ હોય છે અને ફિલ્મ જે હોય છે એ રેટિના હોય છે આંખમાં. હવે આ જે નેચરલ નેત્રમણિ હોય છે એ પારદર્શક હોય છે, પણ કોઈક કારણસર એની પારદર્શકતા ગુમાવી દે છે, એ દૂધિયો થઈ જાય છે અને આપણને દેખાતું ઓછું થઈ જાય છે, તેને આપણે મોતિયો કહીએ છીએ. મોતિયો usually once you cross fifty એટલે મોતિયાના ચેન્જીસ થવા લાગે છે, પણ જરૂરી નથી કે એ તમને થઈ જ ગયો હોય, બટ સિક્સટી પછી જનરલી બધાને મોતિયો આવવા લાગે છે. પણ અમે એ પણ જોયું છે કે યંગસ્ટર્સમાં મોતિયો હોય છે, જે લોકો તડકામાં બહુ કામ કરતા હોય છે, જેમ ફાર્મર્સ હોય કે પોલીસવાળા હોય, જે તડકામાં ને તડકામાં હોય એટલે યુવી ડેમેજ જેના કારણે થાય તો મોતિયો જલ્દી આવી શકે છે. કોઈ સ્ટીરોઇડની દવાઓ લીધી હોય એને આવી શકે છે. અને ત્રીજો એક જન્મજાત મોતિયો પણ હોય છે, જે અધૂરા મહિને બાળકો જન્મતા હોય કે જન્મતા જ એ લોકોને કોઈક ઇન્ફેક્શન શરીરમાં થયું હોય કે બહુ હાઈ ડોઝ ઓફ ઓક્સિજન આપવું પડ્યું હોય જન્મ વખતે, તો પણ તે લોકોને મોતિયો થઈ શકે છે. અને રહી વાત એના લક્ષણોની, તો મોતિયોનું એક જ લક્ષણ છે કે એ તમને ઓછું દેખાય, આછું દેખાય, કોઈકને પીળું દેખાવા લાગે છે, એ મોતિયાના લક્ષણો છે. અને તમારો જે આંખનો નંબર હોય છે એ ફટાફટથી ચેન્જ થવા લાગે છે, તમને દૂરનું ઓછું દેખાવા લાગશે પણ નજીકનું તમને થોડું સારું દેખાવા લાગશે. આ મોતિયાના લક્ષણો હોય છે. પહેલા તો ઉંમર એક કારણ હોય છે, પછી તમને ડાયાબિટીસ હોય ને તો પણ તમને મોતિયો નાની ઉંમરે આવી શકે છે. આંખમાં કોઈ ઈજા થઈ હોય કે તમે જોયું છે કે લોકોને બોલ વાગે છે કે કંઈ થોડું ઘણું વાગતું હોય છે, એ લોકોને મોતિયો જલ્દી આવી જાય છે. જન્મજાત મોતિયો મેં કીધું એ લોકોનો હોય છે. જે લોકો વેલ્ડિંગનું કામ કરતા હોય છે તેમને મોતિયો વધારે હોય છે. તડકામાં જે લોકો વધુ હોય એ લોકોને ઝડપીથી આવી શકે છે. સ્ટીરોઇડના કારણે મોતિયો જલ્દી આવતું હોય છે. તમને પ્લસ નંબર કે માઇનસ નંબર પણ વધારે હોય, સ્પેશિયલી માઇનસ નંબર વધારે હોય તો તમને મોતિયો જલ્દી આવે છે. આના સિવાય અમે જોઈ છે કે આપણે વાની દવા લેતા હોઈએ કે કઈ લોકો કેન્સરની દવા લેતા હોય છે તે લોકોને પણ મોતિયો વહેલો આવતો હોય છે. પણ મેઇન કારણ મોતિયો આવવાનું is age, which is age related changes, ઉંમરના કારણે.
બાળકોમાં મોતિયો બે કારણથી આવે છે. નંબર વન કે એ લોકોને લાઈફમાં કોઈ ઈજા થઈ હોય, કે અમે જોઈએ છે બાળકો મસ્તી કરતા હોય તો એકબીજાનો હાથ વાગી જાય, કોઈને બોલ વાગી જતો હોય છે, તેના કારણે એ લોકોને મોતિયો આવી જતો હોય છે. અને બીજી જેમ મેં વાત કરી કે ભાઈ જન્મજાત મોતિયો છે કે અધૂરા મહિને જન્મ્યા છે, એમને કોઈ ઇન્ફેક્શન થયું હોય છે, હાઈ પ્રેશર આપેલું ઓક્સિજન આપ્યું હોય, અને ઘણા બાળકો જેને અસ્થમાનો ઇશ્યુ હોય છે તે લોકોને પણ મોતિયો આવી શકે છે. તો બહુ કોમન નથી બાળકોમાં મોતિયો આવવો, ઈજાના કારણે જે આવે છે તે બહુ કોમન હોય છે બાળકો. પહેલી વસ્તુ કે મોતિયાની કોઈ દવા નથી. It is an age related process. જેમ વાળ સફેદ થાય છે એમ મોતિયો આવવો પણ એક ઉંમરની પ્રોસેસ છે. જ્યારે પણ તમને ચશ્માથી ઓછું દેખાય કે તમને રાતમાં ચલાવવામાં તકલીફ પડે કે તમને બહુ જ નંબર વધતો જતો હોય કે ફ્લક્ચ્યુએટ થતું હોય, અથવા કે તમારા ડૉક્ટર કહે કે ભાઈ હવે મોતિયો ઓપરેશનના સ્ટેજમાં છે, ત્યારે જ ઓપરેશન કરાવાય છે. મોતિયાનું એક જ ઈલાજ છે, which is operation, જે આપણે ફેકો ઇમલ્સિફિકેશન પદ્ધતિથી કરીએ છીએ. બહુ આધુનિક પદ્ધતિ છે. એમાં માત્ર બે એમએમના ચીરામાંથી આપણે આખો મોતિયો આંખમાં ઓગાળી દઈએ છીએ અને એના બદલે આપણે આર્ટિફિશિયલ નેત્રમણિ નાખતા હોઈએ છીએ, જે પરમનન્ટલી તમારી આંખમાં રહે. યાદ રાખવું બહુ જરૂરી છે કે ભાઈ જસ્ટ because તમને મોતિયાની શરૂઆત છે એનો મતલબ એમ નહીં કે ભાઈ તમારે મોતિયા કરાવવાની જરૂર છે. ઘણી બધી વાર અમે જોયું છે કે કોઈક લોકોને બે મહિને મોતિયો વધે, કોઈને બે વર્ષે વધે, કોઈને વીસ વર્ષ સુધી પણ નથી વધતો હોતો. એટલે હંમેશા યાદ રાખવું કે તમને તકલીફ પડતી હોય કે પછી ડૉક્ટર કહે કે ભાઈ હવે મોતિયો ઓપરેશનના સ્ટેજમાં છે, ત્યારે જ આપણે મોતિયો કરાવવો જોઈએ. સફળ ઓપરેશન જાળવવા રાખવા માટે ઓપરેશન પછી જે કરવું એ એ બહુ અગત્યનું છે. સ્પેશિયલી પહેલા વીસ દિવસ જે હોય, આંખ તમારી નવા લેન્સથી યુઝ ટુ થતી હોય, તમારી જે હીલિંગ પ્રોસેસ હોય છે એ ચાલતી હોય, તો હંમેશા યાદ રાખવું કે પહેલા વીસ દિવસ બહુ અગત્યના હોય છે. આંખમાં પાણી નહીં નાખવું, ટીપા નિયમિત રીતે નાખવા પડે, કારણ કે અગર ટીપામાં ચૂંક થાય તો સફળ ઓપરેશન પણ ઝીરો થઈ શકે છે. આંખને આપણે સાફ કરવા માટે કપડું વાપરતા હોય છે તે પણ નહીં કરવું, ડૉક્ટર પાસે જઈ અને સાફ કરાવી દેવી આંખો, અને આંખને મસળવી નહીં. ઘણી બધી વાર અમે પેશન્ટને એવું પણ કહેતા હોઈએ છીએ કે ભાઈ તમે એ પડખે ઊંઘો નહીં, કારણ કે દબાણ વધી શકતું હોય છે એ પડખે. તો આ ત્રણ ચાર વસ્તુ અગર તમે ધ્યાન રાખો, ટીપા અને આંખની હાઇજીન મેન્ટેન કરો, તો તમને કોઈ તકલીફ પડતી નથી હોતી.
મોતિયો એક છે એજિંગ પ્રોસેસ, એને તમે ના અટકાવી શકો. પણ હા, બીજા કારણ સાથે જે મોતિયો થાય, જેમ ડાયાબિટીસના કારણે મોતિયો થતો હોય, ઈજાના કારણે થતો હોય, કે તમે અસ્થમાની મેડિકેશન, સ્ટીરોઇડના કારણે થતો હોય, તે તમે અટકાવી શકો by controlling the cause of cataract. આપણે ઈજા અટકાવીએ તો આપણને મોતિયો ન થઈ શકે, પણ ઉંમરના કારણે જે મોતિયો થવાનો છે તેમાં આપણે કોઈ રીતે રોકટોક નથી કરી શકતા. એક વસ્તુ યાદ રાખવી ખૂબ જરૂરી છે કે મોતિયાનો ઈલાજ is only surgery. કોઈ જાતની એક્સરસાઇઝ, કોઈ જાતના ટીપા કે કોઈ જાતની બીજી પદ્ધતિથી મોતિયો અટકાવી નથી શકતા કે મોતિયો નીકાળી નથી શકતા. અત્યારે જે પદ્ધતિથી આપણે ઓપરેશન કરીએ છીએ એને ફેકો ઇમલ્સિફિકેશન કહીએ છીએ. એ બહુ આધુનિક પદ્ધતિ છે, વેરી રિસન્ટ અને વેરી સેફ સર્જરી હોય છે. હવે આ સર્જરીમાં આપણે એવું કરીએ છીએ કે ખાલી બે એમએમના કટ મૂકીને આપણે મશીન દ્વારા આંખની અંદર આખો ને આખો મોતિયો ઓગાળી દઈએ છીએ અને એના બદલે આપણે એક આર્ટિફિશિયલ નેત્રમણી હોય છે તેને આપણે નાખીએ છીએ. આ પદ્ધતિ બહુ સેફ હોય છે અને બહુ ઝડપી રીતે કરતા હોઈએ છે અને ઘણીવાર હવે તો આપણે આંખમાં ઇન્જેક્શન પણ નથી આપતા અને ફક્ત ટીપા નાખીએ આંખને સૂન કરવા માટે અને આ ફેકો ઇમલ્સિફિકેશન પદ્ધતિ આખી કરી દેતા હોઈએ છે. બહુ અગત્યની વસ્તુ છે જાણવા માટે કે ઓપરેશન થયું હોય કે ના થયું હોય, દર છ મહિને તો મળવું પડે. પણ જ્યારે તમે ઓપરેશન કરો છો તો આજે ઓપરેશન થાય એટલે આપણે નેક્સ્ટ ડે ડૉક્ટરને બતાવવું પડે, પછી ડૉક્ટર તમને ત્રીજા દિવસે બોલાવશે, પછી સાતમા દિવસે બોલાવશે, પંદરમો દિવસ અને પછી તમને મહિને મહિને બોલાવશે. પણ એક વર્ષ માટે હંમેશા યાદ રાખવું કે દર બે મહિને ડૉક્ટરને બોલાવતા રહેવાનું, કે કારણ કે ઘણી બધી વાર એવું હોય છે કે લોકો ટીપા બંધ કરી દઈએ અને પછી પણ આંખમાં પ્રોબ્લેમ થતો હોય છે. એટલે વાર્ષિક રીતે આપણે જોવા જઈએ તો બતાવવાનું જ હોય, પણ ઓપરેશન કર્યા પછી એક વર્ષની અંદર એટલીસ્ટ તમે તમારા ડૉક્ટરને છ થી સાત વાર બતાવવું જોઈએ.